બોલો ભાઈ.
ગુડ મોર્નિંગ સાહેબ.
મને બોલો.
સાહેબ, એક નવી શરતની જમીન છે, મેં મેસેજ કર્યો હમણાં.
હમ હમ
તો અમારે હાલ હાલ અડધી જગ્યામાં અમારો કબજો બી છે, પણ જે તે વખતે આ ખેતર પાડોશીએ એક જો ખોટો દસ્તાવેજ કરી નવી શરતની જમીનમાં પોતાનું નામ દાખલ કરેલું છે.
હમ તમારી જમીનમાં નવી શરતમાં પેલા તો નામ જ દાખલ ન થાય, શ્રી સરકાર થાય.
હા
નવી શરતની જમીનમાં દસ્તાવેજ થાય જ નહીં, થઈ ગયો હોય તો શ્રી સરકાર જમીન થાય.
હા એટલે પણ હા, એટલે આવું થયું છે બરોબર.
તો જમીન શ્રી સરકાર થઈ ગઈ કે તમારા નામે છે કે સામે નામે ચડી ગઈ, એ શું થયું એ તો કયો પેલા.
એમણે જમીન સામેવાળાના જ નામે છે.
તો નવી શરતની જમીન સામેવાળા નામે થઈ કેવી રીતે? અને દસ્તાવેજ બોગસ છે તો પેલા એફઆઈઆર કરીને દસ્તાવેજને પડકારો ને.
એફઆઈઆર કરવી પડે એના માટે?
કરાય જ ને, કરવી પડે નહીં, કરાય જ.
એટલે એફઆઈઆર આપણા એ તો પોલીસમાં જ કરવી પડે ને.
હા, પોલીસમાં જ થાય. કેટલા વર્ષ થઈ ગયા?
પાંત્રીસ ચાલીસ વર્ષ જેવા થયા છે.
બસ એટલા જ થયા?
હા, પણ અડધી જગ્યામાં તો અમારો જ કબજો છે, કબજો છે પણ થર્ડ પાર્ટીનું નામ.
હા, પણ પાંત્રીસ ચાલીસ વર્ષ થયા દસ્તાવેજ થયો છે ને તમે એમ કહો બસ પાંત્રીસ ચાલીસ વર્ષ થયા એટલે ખરેખર તમે સાચા છો કે તમે મૂળમાંથી ખોટા છો?
ના ના, તમે તો સાચા જ છે, પણ શું છે સાહેબ, બધા જે દાદા એ બી નોકરીમાં ધ્યાન આપતા હતા, પપ્પાને કાકાને બધા બી નોકરીઓમાં ધ્યાન ધ્યાન આપતા હતા.
હમ કાંઈ વાંધો નહીં, પોલીસ ફરિયાદ થયા વગર દસ્તાવેજ રદ ન થાય. રદ દસ્તાવેજ તો પેલા રદ કરવો જ લોઢાના ચણા છે, અને ખોટી રીતે દસ્તાવેજ થયો છે તમારે સાબિત કરવું પડે કોર્ટમાં. એમ થોડો દસ્તાવેજ રદ થઈ જશે.
એટલે આપણા રેવન્યુ કોર્ટમાં દાખલ કરી શકાય કે
રેવન્યુ કોર્ટમાં થોડી ફોજદારી ફરિયાદ થાય.
ફોજદારી ક્રિયા થાય
હા, એ પોલીસ સ્ટેશનમાં થાય તો જ દસ્તાવેજ રદ થવાનો દાવો ટકશે, નકર દસ્તાવેજ રદ થવાનો દાવો રેવન્યુમાં નહીં ટકે. પેલા પેલા ફોજદારી ફરિયાદ દાખલ કરો, પછી રેવન્યુ કોર્ટમાં જાઓ.
તો એ તો ફોજદારી ફરિયાદ દાખલ કરવા થાય છે ને એ પોલીસ પોલીસ સ્ટેશનમાં, પછી રેવન્યુ કોર્ટમાં.
હમ હા, અને પછી આરે હા અને રેવન્યુ કોર્ટમાં જાઓ તમે. હા, એફઆઈઆર કરાવી દો અને રેવન્યુ કોર્ટમાં જાઓ.
હા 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 એ સારું સારું. પણ એ તો આ તો સીધી.